સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચે ગેરકાયદેસર હથિયારોના એક મોટા નેટવર્કનો પર્દાફાશ ગુજરાત પોલીસ દ્વારા અગાઉ ફેક લાયસન્સ ધારકો પાસેથી હથિયારો ખરીદીને ઉપયોગ કરતા આરોપીઓ સામે કાર્યવાહી કરવામાં આવ્યાથી આ જ તપાસના અનુસંધાનમાં સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચને મોટી સફળતા મળી છે ક્રાઇમ બ્રાન્ચે દોડા પાડીને નાના મોટા મળીને કુલ વીસ જેટલા ગેરકાયદેસર હથિયારો કબજ કર્યા છે આ સાથે જ પોલીસે ત્રાણું જેટલા જીવતા કાળતુજ પણ જપ્ત કર્યા છે પોલીસે અત્યાર સુધીમાં ચાર આરોપીઓની ધરપકડ કરી છે અને માહિતી અનુસાર હજુ પણ સોળ જેટલા વધુ આરોપીઓને પકડવાની કાર્યવાહી ચાલુ છે મળતી માહિતી મુજબ આ સમગ્ર કૌભાંડ મૂળ ગજાનંદ ગનહાઉસનો માલિક અતુલ પટેલ છે જેના દ્વારા નાગાલેન્ડથી ડુપ્લિકેટ લાયસન્સ બનાવવામાં આવતા હતા આ ડુપ્લીકેટ લાયસન્સનો ઉપયોગ કરીને ગજાનંદ ગનહાઉસમાંથી એકાવન જેટલા હથિયારોનું વેચાણ કરવામાં આવ્યું હોવાનું આવ્યું છે આ બાબતે અધિકારી સીએ શું માહિતી આપી હતી આવું જોઈએ ગુજરાત પોલીસ તરફથી અલગ અલગ રાજ્યોમાંથી ફેક લાઇસન્સના આધારે જો નોન પ્રોફિટેડ બોર વેપન્સ છે એના ખરીદી કરીને યુઝ કરવાના જો એ એક બાતમીના આધારે જો એટીએસ તરફથી કાર્યવાહી કરવામાં આવી અને આ જ અનુસંધાને જો સુરત સિટી ક્રાઇમ બ્રાન્ચ તરફથી બી એના ઉપર વર્કઆઉટ કરવામાં આવેલા જેમાં વીસ જેટલા વેપન્સ જોઈએ જેમાં પોઈન્ટ થ્રી ટુ બોરના પિસ્ટલ છે રિવાલ્વર્સ છે ડબલ બેરલ ગન્સ છે જોએ અને આ પ્રકારના વેપન્સના રિકવરી અહીંયા કરવામાં આવી ટોટલ કુલ બીસ વેપન્સ પકડવામાં આવેલા જેમાં નાઇન્ટી થ્રી જેટલા જો કાર્ટિજેસ બી અલગ અલગ જોઈએ પિસ્ટલ અને રિવાલ્વર એના અને ડબલ બેરલના કાર્ટિજેસ બી છે અને ટોટલ અત્યાર સુધી ચાર આરોપીઓને પકડવામાં આવેલા છે અને કુલ સોળ જેટલા આરોપીઓ અમારા વોન્ટેડ છે જેને પકડવાની કામગીરી ચાલુ છે આમાં વિગત એવું છે કે અહીંયા એ ગજાનંદ ગનહાઉસ આવે છે જે અતુલ પટેલ એના જો માલિક છે અને આ એના માધ્યમથી કુલ છે જેટલા ફેક લાઇસન્સ જો નાગાલેન્ડમાંથી બનાવવામાં આવેલા અને પછી જો એ કહાનીના મતલબ આ લોકો પ્રક્રિયા એવી રીતે ચાલુ થાય છે કે નાગાલેન્ડમાંથી ઇશ્યુ થયેલા લાઇસન્સ આધારે જો એ ગજાનંદ ગન લગભગ ફિફ્ટી વન જેટલા વેપન્સના જો વેચાણ કરવામાં આવેલા જોઈએ આ અનુસંધાને જો એક વ્યક્તિ છે જેના શેલાભાઈ બોડિયા નામના એક વ્યક્તિ છે જો અહીંયા કામરેજ પાસે રહેતા હતા અને આ એના માધ્યમથી જ્યારે ગનોના વેચાણ અહીંયા થતા હતા ગજાનંદ ગન હાઉસમાંથી ત્યારે જો અતુલભાઈ એના કોન્ટેક્ટમાં આવીને એક આસિફ કરીને એક વ્યક્તિ છે જો હરિયાણામાં રહે છે જો આ બધા આમાં કિંગ પિન અત્યાર સુધી અમારે તપાસમાં નીકળ્યા છે જો મેઇન એના મુખ એના કલ્પીઠ છે તો એના કોન્ટેક્ટ કરીને અહીંયા જે લાઇસન્સ જો ઈચ્છુક લોકો હતા જો એના કોન્ટેક્ટ કરીને અહીંયાથી એના આધાર પેન બીજા જો ફોટો વગેરે લઈને બ્લૂ ડાર્ટ કુરિયરથી સીધે નાગાલેન્ડ મોકલવામાં આવતા હતા આસિફના બતાવેલ જગ્યા ઉપર જોઈએ અને જો આંગળીયા મારફતે જો પૈસા લગભગ દસ લાખ રૂપિયાના આસપાસ પર વેપનના જો અત્યાર સુધી તપાસ મેં આવેલા છે નોઈડા અને દિલ્હીમાં આ આસિફ પાસે પૈસા અહીંયાથી મોકલવામાં આવતા હતા નાગાલેન્ડમાંથી પછી વેપન આપણા લાયસન્સ બને જોઈએ લાયસન્સ બન્યા પછી અહીંયા લાઇસન્સ આવે અને એના આધારે જોઈએ આપણા ગજાનંદ ગન હાઉસમાંથી ટોટલ બધા આ તમામ લોકોને જો વેપન અહીંયા આપવામાં આવેલા હતા એટીએસ તરફથી બી રિકવરી કરવામાં આવી પોલીસ જ્યારે ક્રાઇમ બ્રાન્ચના ટીમે કરી કુલ વીસ જેટલા જો વેપન અમે રિકવર કરેલ છે ચાર આરોપીઓ પકડા છે સોળ જેટલા આરોપીઓને પકડવાના બાકી છે એની પ્રક્રિયા ચાલુ છે આ લોકોના એમોમાં મે ખાસ વાત એવું હતી કે છે જેટલા લોકોના જો અતુલ પટેલે બનાવીને મોકલાયા આ લોકો કોઈ દિવસ નાગાલેન્ડ જોયા પણ નથી નાગાલેન્ડ ગયા પણ નથી પરંતુ એના જો નાગાલેન્ડમાં એક એડ્રેસ ઘરના એડ્રેસ બતાવવામાં આવેલા છે અને આ એડ્રેસના આધારે ત્યાં પૂરી પ્રક્રિયા કરીને જોઈએ લાઇસન્સ એના મેળવવામાં આવેલા છે અને ઘણા બધા એવા પણ કેસીસ છે કે જો નાગાલેન્ડમાં જૂના લોકો પાસે લાયસન્સ હતા ત્યાંના ઓરિજિનલ લાઇસન્સ હતા જેની મોટી ઉંમર થઈ ગઈ એમાં રિટેનર તરીકે આ અમુક લોકોના નામ નાખવામાં આવેલા આપવામાં મત નાખવામાં આવેલા જેમાં આ લોકો ખોટા એડ્રેસના ક્રિએટ કરીને રિટેનર તરીકે નામ નાખે અને પછી રિટેલરના આધારે નવા લાઇસન્સ કળાયા જોઈએ આમ નવા લાયસન્સ માટે અમારી જો ટીમો ત્યાં નાગાલેન્ડમાં છે જો અત્યારે ત્યાંના ડિસ્ટ્રિક્ટ એડમિશન સાથે જો સંકલનમાં છે કે ત્યાંથી કેટલા ખરેખર ઇસ્યૂ થયેલા છે અગર ત્યાંથી ઇશ્યુ થયેલા તો નહીં થયેલા હોય તો આ બધા કેવી રીતે આ લોકો ફોરજરી કરીને ક્યાંથી બનાવે અને ક્યાંથી જો અત્યારે જો એમએચએની સાઇટ છે જો એ એના ઉપર યુઆઈએન નંબર હોય છે યુનિટ આઈડેન્ટિફિકેશન નંબર હોય છે તમામ લાઇસન્સને એને ચઢાવવામાં પણ આવેલા છે તો કેવી રીતે ખોટી રીતે આ સાઇટ ઉપર ચઢાવવામાં આવેલી છે અંદરનો કોઈ વ્યક્તિ ઇન્વોલ્વ છે કે નહીં એના માટે પૂરી અમારી ટીમ અત્યારે કામ કરી રહી છે જોઈએ લેકિન અત્યારે કુલ બીસ જેટલા વેપન ચાર જેટલા આરોપીઓનો ધરપકડ કરવામાં આવી છે આ એક મોટું સ્કેન્ડલ છે જેમાં આ લોકો જોઈએ બીજા રાજ્યોના ખોટા લાયસન્સ બનાવીને અહીંયા તે વેપનના વેચાણ કરીને